કિસાન મિત્રો નમસ્કાર, હું ઈશ્વર પટેલ, ગામ રતનપુર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. આજે આપણે શરીરની એક્સટર્નલ જે છે એના વિશે થોડી ચર્ચા કરીશું. આજે આપણે શરીરની બહારની જે છે એની અંદર જે લગાવવાની વસ્તુઓ જે છે કે જે આપણને ફાયદાકારક છે, જે અમુક નુકસાનકારક છે. હવે આગળના વિડીયોની અંદર આપણે બતાવેલું છે કે આપણે શું શું વાપરવું જોઈએ, શું ના વાપરવું જોઈએ. આજે હું એક સાબુની વાત કરી રહ્યો છું. સાબુ જે છે એ નોર્મલી આપણને મતલબ કે શરીરની અંદર, માથાની અંદર વાપરવાનું શેમ્પૂ આપણે વાપરતા જોઈએ છીએ. હવે આ જે સાબુ જે છે એ બેક્ટેરિયાને મારી નાખતું હોય છે, એ તો હકીકત છે. બેક્ટેરિયા મતલબ કે જે કંઈ જીવાણુઓ છે એને મારી નાખતું હોય છે. પણ એ જે બેક્ટેરિયા જે છે એ આપણા શરીરની અંદર ખરેખર જરૂરી છે. પણ હવે આપણને ટેવ પડી ગયેલી છે કે ભાઈ સાબુ વાપરવો જરૂરી છે, મેલ દૂર કરવા, બેક્ટેરિયા દૂર કરવા વાપરવો જોઈએ અને બધા લોકો વાપરે જ છે. વગર સાબુએ પણ મતલબ આપણે તંદુરસ્ત રહી શકીએ. એને આપણે આગળના એ વિડીયોની અંદર જે બતાવ્યું છે, સરકો છે, એન્ઝાઇમ જે છે સફરજનનો, એવા વસ્તુઓથી મતલબ આપણે જો મતલબ એનું મતલબ ખાલી શરીર ઉપર ખાલી ઘસી અને કરીએ તો એ આપણી ચામડીને ખૂબ જ ફાયદો કરે. પણ હવે આપણને સાબુ વાપરવાની ટેવ જ છે અને લોકો સાબુ વાપરે જ છે, શેમ્પૂ વાપરે જ છે. તો અત્યારે જે આપણે સાબુ વાપરી રહ્યા છીએ, જે કંઈ શેમ્પૂ વાપરી રહ્યા છીએ, એની અંદર અઢળક પ્રકારના કેમિકલ વાપરવામાં આવે છે અને એ જે કેમિકલ જે છે એ કાર્સિયોજેનિક હોય છે. આજે તમે કોઈ પણ સાબુ લેશો તો એનો ફીણ પેદા કરવા માટે એક SLES એટલે કે સોડિયમ લોરાઇલ ઇથાઇલ સલ્ફેટ, આ જે પ્રવાહી છે એ ફીણ પેદા કરે છે અને બધી જ જગ્યાએ વપરાતું હોય છે. તમારા મતલબ વાસણ ધોવાની અંદર પણ, તમારો કપડો ધોવાની અંદર પણ આ બધું વાપરતા જ હોઈએ છીએ આપણે. પણ આપણે નાહવાની અંદર જે વાપરીએ છીએ એની અંદર પણ જે સાબુ છે તો એની અંદર સારું ફીણ પેદા કરવા માટે આ લોકો SLESનો ઉપયોગ કરતા હોય છે. હવે એ જે SLES છે એ આપણી ચામડીની અંદર જાય છે અને એ જે ચામડીની અંદર જઈ અને એ નસની અંદરથી સીધી લોહીની અંદર જાય છે અને આ જે SLES છે એ આપણને ઘણું બધું નુકસાન કરતું હોય છે. તો એના માટે અમે દેશી જે ગાય છે એનું થોડુંક દૂધ અને કોપરેલ આની અંદરથી એક મતલબ વિધાઉટ કેમિકલનો એક સાબુ બનાવેલો છે અને એ જે સાબુ જે છે એ એની અંદર કોઈ પણ જાતનું એસએલઈએસ આવતું નથી અને કોઈ બીજા કોઈ કેમિકલ પણ નથી આવતા. સિમ્પલી મતલબ આપણે કોપરેલની અંદરથી એને બનાવીએ છીએ, એકદમ મતલબ જે ગૃહ ઉદ્યોગ કહેવાય એ ટાઈપનું બનાવીએ છીએ કે જે લોકો જે સાબુ જે વાપરે છે એની જગ્યાએ આ સબસ્ટિટ્યૂટ તરીકે વાપરી શકાય. અને એનાથી શું છે કે તમારા શરીરની અંદર જે એસએલઈએસ જેવા કેમિકલ્સ જાય છે એને તમે અટકાવી શકો. તો આ સાબુ જે છે એ વાપરવાથી તમને ફીણનું પણ છે, તમારી ચામડીનું કોઈ નુકસાન જતું નથી. અને બીજું કે તમે જે તમારા શરીરની અંદર જે ચામડીના છિદ્રો દ્વારા જે કેમિકલ્સ અંદર જાય છે તો એને તમે અટકાવી શકો છો. બીજા નંબરની અંદર આજે આપણે બામ વાપરીએ છીએ. બામની અંદર શું છે કે આપણા કપાળની અંદર લગાવીએ છીએ કે માથું ચડ્યું હોય તો લગાવીએ છીએ, શરદી થઈ હોય તો આપણે નાક ઉપર લગાવીએ છીએ, છાતી ઉપર લગાવતા હોઈએ છીએ, આપણને સોધા દુખતા હોય છે તો મતલબ આપણે ઢીંચણની અંદર પણ લગાવતા હોય છે, ઘૂંટણની અંદર પણ લગાવતા હોય છે, આપણા હાથની કોણીની અંદર પણ લગાવતા હોય છે. તો શું છે કે એ જે બામ જે નોર્મલી જે વાપરીએ છીએ આપણે, એ બામ પેટ્રોલિયમ જેલીમાંથી બને છે, એટલે કે એક જાતનું કેમિકલ્સ જ છે. જે તમે વેસેલિન જે વાપરો છો એ પણ પેટ્રોલિયમ જેલી છે. તો શું છે કે આ જે પેટ્રોલિયમ જેલી તમે જ્યારે ચામડીની ઉપર તમે લગાવો છો તો શું થશે કે એ જે કેમિકલ્સ છે પેટ્રોલિયમ જેલી એ તમારા છિદ્રો દ્વારા તમારા લોહીની અંદર જશે અને એ જે છે એ કેમિકલ છે એને આપણું શરીર પચાવી શકતું નથી. જેવી રીતે એસએલઈએસ નુકસાન કરે છે એવી રીતે આ પેટ્રોલિયમ જેલી પણ આપણને નુકસાન કરે છે. આજે પરદેશની અંદર અમુક જે વિકસિત રાષ્ટ્રો છે એની અંદર આ જે પેટ્રોલિયમ જેલીવાળી જે છે એની ઉપર પ્રતિબંધ છે અને આપણે એને દરેક ઘરની અંદર વાપરતા હોય છે અને એનાથી ઘણા બધા કોમ્પ્લિકેશન આવે છે એવું વિજ્ઞાન પણ કહે છે. અને એ આપણા શરીરની અંદર જે પેટ્રોલિયમ જેલી છે જે આપણા બામના દ્વારા જાય છે અને જે આપણું એસએલએ છે આપણા સાબુ દ્વારા જાય છે. તો એના માટે અમે મતલબ જે આ એલોવેરાની અંદરથી બનાવેલું છે અને એ જે એલોવેરાની એક જેલ બનાવી હોય અને એની અંદર આપણે જુદી જુદી પ્રકારના જે તેલ છે, જેવી રીતે મતલબ નીલગીરીનું તેલ છે, મેન્થોલ છે, કપૂર છે, આ જે છે એ તમારા શરદીના સામે પણ કામ કરે છે. તમારું માથું ચડ્યું હોય તો પણ એ કામ કરે છે, કારણ કે એ તમારા બ્લડની અંદર જશે અને આ જ્યારે એલોવેરા જે છે, એટલે કે કુંવરપાઠાનું જે રસમાંથી બનાવેલી જેલ છે ને, એની અંદર તમારું આ જે આપણો મેન્થોલની જે તેલ છે એ અંદર જશે તો પણ મતલબ તમારા શરીરની અંદર નુકસાન નહીં કરે. તો આવી જે વસ્તુઓ જે છે કે જે આપણે અટકાઈ શકીએ, જે આપણા ચામડી દ્વારા જે અંદર જે કેમિકલ્સ આપણા બ્લડની અંદર સીધા જાય છે એને આપણે અટકાવીશું તો આપણી હેલ્થને સારો એવો ફાયદો થશે. અને બીજું કે એને જે આપણી શરીર જે છે એની અંદર આપણને રોગ પ્રતિકારક શક્તિ જે ઘટાડી દે છે એ ઘટે નહીં અને ભવિષ્યની અંદર આવનારા જે રોગો છે એની અંદર આપણને લડવાની એક તાકાત મળે. તો આ જે છે એ પણ આપણે તૈયાર કરેલું છે અને એનું તમે ઉપયોગ કરવા માગતા હોય અથવા તો ગામની અંદર મતલબ વેચાણ કરવા બી માગતા હોય તો જે સ્ક્રીન ઉપર નીચે જે નંબર આવે છે એના ઉપર સંપર્ક કરશો.